ધોરણ ચાર પર્યાવરણમાં આજે આપણે પાંચમું ચેપ્ટર, જેનું નામ છે અનીતા અને મધમાખીઓ. આગળના ચાર ચેપ્ટર તમારે જોવા હોય તો તમને પ્લેલિસ્ટમાં મળી જશે, બરાબર? જો, મારું નામ અનીતા ખુશવાહ છે. હું બોચાહા ગામમાં રહું છું. શું નામ છે ગામનું? બોચાહા. આ ગામ છે બિહારના મુઝફ્ફરપુર જિલ્લામાં છે. હું મારા માતા પિતા અને બે નાના ભાઈઓ સાથે ગામડામાં રહું છું. હું કોલેજમાં ભણવા સાથે નાના બાળકોને પણ ભણાવું છું. શું કરે છે? કોલેજમાં ભણે પણ છે અને સાથે નાના બાળકોને પણ ભણાવે છે. હું મધમાખીઓનો ઉછેર પણ કરું છું. મધમાખી એટલે શું? હનીબીસ. આ બધું કંઈ સહેલું નથી. હું નાની હતી ત્યારે મારે આખો દિવસ બકરીઓ ચરાવવા જવું પડતું. મારે તો શાળાએ જવું હતું, પરંતુ મારા માતા પિતાને છોકરી શાળાએ જાય ગમતું ન હતું. હજી પણ ઘણી જગ્યાએ એવું છે ને, પહેલાંના જમાના પણ એવું હતું કે છોકરીઓ શાળાએ ઓછી જતી, ઘરના કામ જ કરાવતા. જો, અનીતા અને મધમાખીઓ. એક દિવસ હું શાળામાં પહોંચી જ ગઈ અને બાળકોની પાછળ ચૂપચાપ બેસી ગઈ. અનીતા છે. હું તો ખૂબ જ ખુશ થઈ. ઘેર આવી પછી માતા પિતાને શાળાની વાત કરી, પણ એમણે તો ના જ પાડી દીધી શાળાએ જવાની. અને પછી અનીતા ખૂબ જ રડી. એમને શાળાએ જવું હતું પણ એના માતા પિતાએ ના પાડી દીધી. ગામની શાળાના એક શિક્ષકને ખબર પડી. તેમણે મારા માતા પિતાને સમજાવ્યા. એમણે તો એમ પણ કહ્યું કે આઠ ધોરણ સુધી ભણવામાં તમારે કોઈ પણ પૈસા નહીં ભરવા પડે, કેમ કે ભણવું છે દરેક બાળકનો અધિકાર છે. એમ એના ટીચરે અનિતાના માતા પિતાને સમજાવ્યું. માતા પિતા માની ગયા અને પછી અનિતાએ શાળાએ જવાનું શરૂ કર્યું. હું કાંઈ હોશિયાર છોકરી ન હતી, પણ હંમેશા કંઈ ને કંઈ પૂછતી રહેતી. તમે આખા વર્ષમાં શાળા માટેની વસ્તુ પાછળ કેટલો ખર્ચ કરો છો એ લખો. શાળાએ આવવા જવા માટે તમે રિક્ષામાં જતા હોય તો એનો ખર્ચો હોય, નોટબુક્સનો કેટલો ખર્ચો થાય છે, પેન પેન્સિલ કેટલો ખર્ચો થાય છે, ગણવેશ એટલે કે તમારા યુનિફોર્મનો કેટલો ખર્ચો થાય છે, દફતરનો કેટલો ખર્ચો થાય છે. આ બધું તમને નહીં ખબર હોય, તમારા માતા પિતાને પૂછજો ને પછી અહીંયા ટોટલ લખજો કે ટોટલ કેટલો ખર્ચો થાય છે. આ વર્ષે તમે તમારા પુસ્તકો માટે કેટલો ખર્ચો કર્યો? કેમ કે દર વર્ષે પુસ્તકો બદલાતા હોય એટલે તમારે બધા ધોરણના પુસ્તકો તો લેવા જ પડે. તમને ગમતા યુનિફોર્મનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો. ભણવાનું ચાલુ જ રહ્યું. હું પાંચમા ધોરણમાં પાસ થઈ ગઈ. અનિતા શું કર્યું? પાંચમા ધોરણમાં પાસ થઈ ગઈ. એને ખબર હતી કે હવે ભણવાનો ખર્ચો વધશે. માતા પિતા ભણાવવા તૈયાર ન હતા, પણ એને તો હજી આગળ ભણવું હતું. મેં બીજા નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. હવે એને શું કર્યું? પોતાનો ખર્ચો ઉપાડવા માટે નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. થોડાક રૂપિયા મળવા લાગ્યા અને એનું ભણવાનું પણ ચાલુ રહ્યું, બરાબર? દરેક બાળકને ભણવાનો હક છે. આઠ ધોરણ સુધી તો મફત ભણાય. આ અંગે તમે શું જાણો છો? જો, આ ભણાવે છે છે ધીમે ધીમે મેં અન્ય લોકોને પણ છોકરીઓને શાળાએ મોકલવા વાત કરી. હવે એના ગામમાં જે બીજા આજુબાજુ એવું માનતા હતા કે છોકરીઓ શાળાએ ન જાય, એ લોકોને પણ સમજાવ્યા આ રીતે. મારા માતા પિતા પણ મને મારા કામમાં મદદ કરવા લાગ્યા. મારી માતા ઘરના બધા કામ કરી લેતી, એટલે શું કે મને ભણવામાં વધુ સમય મળી શકે.
હવે જો અનીતા અને મધમાખીઓ. અમારા વિસ્તારમાં લીચીના વૃક્ષ ઘણા, તમે લીચી ખાધી હશે તો એના વૃક્ષ છે એ અનીતા જ્યાં રહેતી હતી એ વિસ્તારમાં હતા. આ વૃક્ષના ફૂલો મધમાખીને બહુ ગમે, એટલે ઘણા લોકો મધમાખીઓ ઉછેરવાનું કામ કરે ત્યાં. વળી સરકાર એના માટે ટ્રેનિંગ પણ આપે છે. હું એ ટ્રેનિંગમાં જોડાઈ, એટલે કે અનીતા છે એ મધમાખી કઈ રીતે ઉછેરવી એની તાલીમ માટે જોડાઈ. એમાં હું એક જ છોકરી હતી. ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનામાં મધમાખીઓ ઈંડા આપે. એ સમય એમના ઉછેર માટે ઘણો સારો હોય. તમે કોઈ જીવજંતુને ફૂલ નજીક જોયા છે? એમના નામ લખો. તમે ઘણીવાર મધમાખીઓને જોઈ હશે અથવા તો બીજા કોઈ જીવજંતુને ફૂલની નજીક જોયા હશે. શું કામ? તો એ ફૂલમાંથી રસ ચૂસે છે એટલે. હવે જો મધમાખી જ્યારે ઉડે છે ત્યારે એક પ્રકારનો અવાજ આવે છે. તમે તે અવાજની નકલ કરી શકો? જો આ મધમાખી દોરેલી છે અહીંયા છે ફૂલ પાસે. મેં મારી મધમાખી ઉછેરની તાલીમ પૂરી કરી, પણ કામ શરૂ કરવા પૈસાની જરૂર પડે. મેં ભણાવવાનું તો ચાલુ જ રાખ્યું અને પાંચ હજાર રૂપિયા એને ભેગા કર્યા હતા. એ પૈસાથી એણે શું કર્યું તો કે માખી માટેની બે પેટીઓ લીધી. એક પેટીની કિંમત કેટલી હતી તો કે બે હજાર રૂપિયા હતી. અને જે બાકીના પૈસા છે એમાંથી મધમાખી માટે ચાસણી બનાવવા માટે ખાંડ ખરીદી અને મધપૂડાને ચોખ્ખો રાખવાની દવા ખરીદી. કેમ કે મધમાખીના મધપૂડામાંથી મધ કાઢવું હોય તો એને ચોખ્ખો રાખવા માટેની દવા આવતી હોય. જો આ રહ્યું, આ મધમાખીઓ છે છે આપણે તો બાપા બાજુમાં જતા પણ બીક લાગે, પણ જે મધમાખી ઉછેરનું કરતા હોય ને એ લોકોને બીક ના લાગે. સપ્ટેમ્બર મહિનો ચાલતો હતો. ડિસેમ્બર સુધીમાં મારી પાસે ઘણી બધી માખીઓ હતી. હજી મારે બે પેટી વધારે ખરીદવી પડે એમ હતી. હું હજી પણ મધમાખી ઉછેર વિશે શીખતી હતી. ઘણી વખત માખીઓએ મને ડંખ પણ માર્યો. ડંખને ઇંગ્લિશમાં કહેવાય સ્ટિંગ. અને મારા હાથ તથા ચહેરો સૂજી જતા. મધમાખી જ્યારે ડંખ મારે ને ત્યારે તમને ખબર હશે કે સૂજી જાય ચહેરો, ખૂબ જ પીડા થતી. આ કામ મેં પોતે જ પસંદ કર્યું હતું. હવે જો મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? જનરલી આપણે શું કરી, મધમાખી અથવા તો ભમરી ડંખ મારે ને ત્યારે માટી, આપણા વડીલ એમ કહે કે તરત માટી લગાવી લેવાની, એટલે આપણને ઠંડક મળે, બરાબર? તમારી નોટબુકમાં મધમાખીનું ચિત્ર દોરો અને એમાં રંગ પૂરો. લીચીના વૃક્ષને ફેબ્રુઆરીમાં ફૂલ આવે છે. મેં મારી બધી પેટીઓ લીચીના વાડા પાસે મૂકી. દરેક પેટીમાંથી મને બાર કિલોગ્રામ મધ મળતું. કેટલું મળતું? બાર કિલોગ્રામ. આ મધ શું કરે? બજારમાં વેચે. મધમાખીના ઉછેરમાં મારી પહેલી કમાણી હતી. હવે તો મારી પાસે વીસ પેટી. હવે ધીમે ધીમે કરીને શું કરી નાખ્યું? વીસ પેટી લઈ લીધી, બરાબર? એક પેટી બે હજાર રૂપિયાની હતી. વિચાર કરો, હવે એની પાસે વીસ પેટી આવી ગઈ તો કેટલી કિંમત હશે? વીસ ગુણ્યા બે એટલે વીસ દુને ચાલીસ હજાર રૂપિયાની કુલ પેટી થઈ. હું દરરોજ સાયકલ લઈ કોલેજ જાઉં છું. જો અનીતા સાયકલ લઈને કોલેજ જાય છે. મારી કોલેજ પાંચ કિલોમીટર દૂર છે. હવે તમે પણ અનીતા વિશે ઘણું જાણો છો.
અનિતાને નજીકના ગામમાં બધા ઓળખવા લાગ્યા. તે દરેક ગામની સભામાં જાય છે અને દરેકને ભણતરના મહત્ત્વની વાત કરે છે. અનિતા છે એ કામ કરતાં કરતાં પણ ભણે છે અને બીજાને પણ ભણાવે છે. ઘણી વખત લોકો એની મજાક કરે છે, પરંતુ અનિતાને ખબર છે કે એણે શું કરવાનું છે. અનિતા મધની મોટી વેપારી બનવા માગે છે, એટલે તે લોકોને મધની પૂરતી કિંમત અપાવી શકે. અનિતા અને ગામના બીજા લોકોને એક કિલોગ્રામ મધના પાંત્રીસ રૂપિયા મળે છે. તમારા શહેરમાં એક કિલોગ્રામ મધનો શું ભાવ છે? તમારા મમ્મી પપ્પાને પૂછી જોજો. તમારા ઘરમાં મધનો ઉપયોગ થાય છે? તમે ઘણીવાર નાના હોય ને આપણે ત્યારે મમ્મી આપણને રોટલીમાં મધ ચોપડીને આપતા હોય અથવા તો બ્રેડમાં મધ લગાડીને આપે, બરાબર? દરેક મધપૂડામાં એક રાણી માખી હોય છે જે ઈંડા મૂકે છે. એ પૂડામાં મોટાભાગની માખીઓ કામદાર માખીઓ હોય છે અને એ માખી આખો દિવસ શું કરતી હોય છે? કામ કરતી હોય છે. તેઓ ફૂલોની આજુબાજુ ઉડે છે. મધ બનાવવા ફૂલમાંથી શું કરે છે? તો કે રસ એકઠો કરે છે. જ્યારે કોઈ એક માખી રસવાળું ફૂલ શોધી લે ત્યારે બીજી માખીઓને જણાવવા તે ખાસ પ્રકારનું નૃત્ય કરે છે. શું કરે? નૃત્ય કરે કે બીજી માખીઓને જણાવે કે અહીંયા એક સરસ મજાનું રસવાળું ફૂલ મળી ગયું છે, તો હાલો બધા. એટલે કામદાર માખીઓ શું કરે? મધપૂડા માટે મહત્વની છે. કામદાર માખીઓ વગર મધપૂડો કે રસનો સંગ્રહ શક્ય નથી. મધમાખીઓની જેમ બીજા કયા જીવજંતુઓ છે કે જે જૂથમાં રહેતા હોય છે? જેમ કે કીડી, મકોડા, એ બધાને તમે લાઈનમાં ઝુંડમાં જ જોતા હશો. કીડીઓ મધમાખીની જેમ સાથે રહે છે અને કામ કરે છે. રાણી કીડી ઈંડા મૂકે છે. સિપાઈ કીડીઓ જે હોય ને એ દરની રક્ષા કરે છે. કામદાર કીડી હોય ને એ હંમેશા ખાવાનું શોધે છે અને દર સુધી પહોંચાડવામાં વ્યસ્ત. તમે જોતા હશો કીડી મોઢામાં આમ ગમે એ કંઈક ખાંડ કે ગમે એ કંઈક ઢોરાણું હોય ને તો એમ લઈને એના દર સુધી જાતી હોય, બરાબર? ઉધઈ, ઉધઈને કહેવાય ટર્માઇટ્સ અને ભમરીને કહેવાય વાસ્પ. એ પણ આ જ રીતે રહે છે. તમે જોયું છે કીડીઓ ક્યાં રહે છે? ક્યાં રહે છે કીડીઓ? તો કે દરમાં. ખાવાની કઈ કઈ ચીજ વસ્તુઓ પાસે કીડીઓ ભેગી થાય તમે જોયું હશે ઘણીવાર મીઠું કાંઈ ઢોળાય, ખાંડ ઢોળાય, બરાબર? તો ત્યાં કીડીઓ ભેગી થતી હોય છે. તમને ક્યારે કીડી કરડી છે? કેવી કીડી હતી? કાળી કે લાલ, મોટી કે નાની? તો એ તમારે અહીંયા લખવાનું. જ્યારે તમે મગફળી ખાઓ છો ત્યારે તેના ફોતરા કદાચ તમે ફેંકી દેતા હશો. એના ફોતરાનો ઉપયોગ કરી થોડાક જીવજંતુ બનાવવાનો પ્રયત્ન કરો. મગફળીનું ફોતરું હોય ને એમાંથી પછી એમાં કલર કરવાનો અને જીવજંતુ બનાવવાનું. જો આ કીડીઓની આખી લાઈન તમને દેખાય છે છે તો સરસ મજાનો આ પાઠ હતો, પાંચમો પાઠ ચોથા ધોરણનો. તો હવે નેક્સ્ટ પાઠમાં આપણે મળીશું, બરાબર? ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે છઠ્ઠા પાઠમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.